જય માતાજી મિત્રો, જય કાળુ બાપુ. તો આપણે ફરી એક વખત આવી ગયા છે એવી સંત કૃપા દાળ બાટીની મુલાકાતે. અને જો આણી ભાવનગર રાજકોટ હાઈવે રોડ છે અને સરસ મજાની દાળ બાટી બનાવે છે. આણી પાસે સોમનાથ હોટલ છે અને સોમનાથ હોટલની બાજુમાં સંત કૃપા દાળ બાટી છે, જે આપ જોઈ રહ્યા છો. જુઓ, અને આ છે એમની હોટલ સંત કૃપા દાળ બાટી. તો આપણે આવ્યા છીએ મુલાકાતે. અમારા જનકભાઈ છે, પછી એમના શેઠ છે, એમની મુલાકાત લેવી. આપણે દાળને એવું શાખવાનું છે. જુઓ, ફૂલ કાઉન્ટર, ખાટલા સાથે બધી ફૂલ સુવિધા છે અહીંયા. ટ્રક ડ્રાઈવરો માટે પણ જમવા કરાવવાની વ્યવસ્થા છે. અને આ છે સંત કૃપા દાળ બાટી રેસ્ટોરન્ટના માલિક હરજીભાઈ કૃષ્ણપુરાવાળા શેઠ છે અહીંના. અને આ એમની વાડીમાં અહીંયા રોડ કાંઠે રેસ્ટોરન્ટ બનાવ્યું છે. જો આની પાસે ક્યાંથી આવ્યા ભાઈ તમે?
રામધરી થઈ છે ભાઈ.
રામધીરીથી દાળ બાટી લેવા આવ્યા?
દાળ બાટી એટલે એમાં કાંઈ ઘટે નહીં.
હા એમ.
આ સિહોર તાલુકાની અંદર આવી દાળ બાટી ક્યાંય બનતી જ નહીં હોય. આ પહેલો નંબર છે. અને સાંજે તો આ આગળ કલાક પછી તો આ માણસની જરૂર એટલી પડે ને, પાંચ હોય તો તાકતા નથી માણસ, તો ઘરાકી ભાઈ.
જો આપણે લાઈવ હવે જોઈએ. આની પા અમારા કાનાભાઈ જો બાટાની તૈયારી કરે છે, જો બનાવે છે, બાટા બની રહ્યા છે. અને આની પા અમારા જનકભાઈ દાળ બનાવે છે.
હા,
આપણે દાળ પણ જોઈશું.
હલો,
આની પા અમારા કાનજીભાઈ જો બાટાનું બધું મિક્સન કર્યું છે, મસાલો બધો.
લેવી છે દાળ બાટી?
અને હવે હું તમને દાળ બતાવું.
દાળ ભાત છે
જો આની પા અમારે
તો એકાદી લેતો હોય એમ.
આ દાળ ગરમા ગરમ તાજી દાળ બની રહી છે લહણના ગાંઠિયા સાથે.
દાળ ભાત તો બપોરના પડ્યા છે, તો એકાદી લેતો હોય.
લાઈવ હો. લાવો દોલ્યો વાટક્યો
અહીંયા આવ્યા છે, ધક્કો ખાલી ન જાય.
દેખાડો,
હમ
એમાં દેખાડો. જો ભાઈ લાઈવ દાળ. હા જો લહણના ગાંઠિયા છે આખા. ના જનકભાઈ છે. તો અત્યારે તમે લાઈવ જોઈ રહ્યા છો દાળ બાટી, સંત કૃપા દાળ બાટી, સોમનાથ હોટલની બાજુમાં, ભાવનગર રાજકોટ હાઈવે રોડ, કૃષ્ણપરા.
કૃષ્ણપરા.
હવે આપણે ગરમા ગરમ દાળ આપણને જનકભાઈ આપી છે, તો આજનો ટેસ્ટ લેવી. હા હા હા, એ અરમાન ખુશ થઈ જાય એવી દાળ છે હો. તો આ શિહોર તાલુકામાં ક્યાંય પણ તમે રહેતા હોય તો એક વખત મુલાકાત કરો. આવી દાળ બાટી તમને ક્યાંય જોવા નહીં મળે, નહીં તમે ક્યાંય ખાધી હોય.
ટેસ્ટ કરી ગયો.
પ્યોર રાજસ્થાની દાળ બાટી હો ભાઈ.
ગોળો છે, ગોળો કાંટા ખાવાનો થઈ ગયો, કાંટો રાખ્યું
ગરમ છે આવરું.
મને ખબર કો ગળામાં ઠેઠ ઉધી રહી લાગ્યો.
એમ ને મારા હાથે ઓલું કરવાનું છે. તો દાળ પણ એમ છે હવે, કોરી પી જવી, કપ તોડ નાખે, શાળાની શરદી મટાડી દે એવી દાળ છે. અને હવે જોવો તમે, લસણના ગાંઠિયાનો ટેસ્ટ લેવી છે આપણે. ગરમ છે, ગરમમાં ગરમ આપણને જનકભાઈ આપી છે, થોડી ગરમ લાગે છે. હવે જોવો આનો ટેસ્ટ લેવી છે. આવી રીતે આમ સૂહી જવાના ગાંઠિયા, એક ટેસ્ટ આવે, પણ ગરમ બહુ છે. એક નંબર હવે મસાલો બિસાલો. આવી રીતે લહણનો ગાંઠિયો સૂહી જવાનો એક ટેસ્ટ આવે છે, એની વાત જ આવજો. આપણી તો ફેવરિટ થઈ ગઈ છે હવે. રામધરીમાં લગભગ કોઈ ઘર એવું બાકી ન હોય જેને દાળ બાટી નહીં ખાધી હોય એની.
ના નથી.
સારું હાલો, તો એક વખત મુલાકાત લેજો ક્યારેક.
બનાવું.
હવે જો એના શેઠ શાકે છે દાળ.
છે ને આમાં હું રૂમાલ નથી.
હા હા હા, એ દાળ પણ એમ બનાવી હો ભાઈ. તમે જાતે જ બનાવો છો ભાઈ?
હા, પોતે.
એમ?
હા, હું પોતે જ બનાવું.
હા, તમારું સરનામું અને મોબાઈલ નંબર જરીક આમાં નાખી દો. હાલો બોલો ને.
મારું ગામ ઈશ્વરિયા, શિહોર તાલુકો, જિલ્લો ભાવનગર, સોમનાથની બાજુમાં કૃષ્ણપુરા,
હા, ભાવનગર રાજકોટ હાઈવે રોડ ઉપર.
Mobile number.
Bhavnagar Rajkot road Highway.
અને તમારો નામ આયા કોઈને ખાવા આવવું હોય અથવા તમારો કોન્ટેક્ટ કરવો હોય તો તમારો મોબાઈલ
79 90 79 90 28 28 31. મારા ભાઈનો નંબર છે 9099390235.
જો. પાર્સલ સુવિધા પણ ઉપલબ્ધ છે ને?
પાર્સલ પણ બનાવી દઈશું.
હા સારું હાલો. હા હા, શરદી મટાડી દો ભાઈ, એ ડાળ છે. કા કેમ છે શેઠ? એમ ટકાટક. આને કેવાય પ્યોર ગુજરાતી. આપણે હજી પીવી છે હો ભાઈ દાળ. જો જો પાછો લહણનો ગાંઠિયો આવ્યો છે. લહણનો એક નંબર ટેસ્ટ આવે.